દિલથી કરેલી મદદ, હૃદયથી કરેલો પ્રેમ અને મુખેથી લીધેલું ભગવાનનું નામ ક્યારેય વ્યર્થ નથી જતું. હંમેશા હસતા રહેવાથી અને ખુશનુમા રહેવાથી પ્રાર્થના કરતાં પણ વધારે જલ્દી ઈશ્વરની નજીક પહોંચાય છે. મા બાપ પર પણ એટલો જ વિશ્વાસ રાખો જેટલો દવા પર રાખો છો. બેશક થોડા કડવા હશે પણ તમારા ફાયદા માટે જ હશે. યોગ્ય સમય પર કરેલું નાનું કામ પણ બહુ ઉપકારી હોય છે, જ્યારે સમય વહી ગયા પછી કરેલું મહાન કાર્ય પણ વ્યર્થ હોય છે. સાચા હોવા છતાં કોઈ તમને પસંદ ન કરે તો શોક ન કરવો, કેમ કે એક સમય એવો જરૂર આવશે જ્યારે તેને પસ્તાવવું પડશે. કોઈના ખરાબ સમય પર હસવાની ભૂલ ક્યારેય ન કરવી. આ સમય છે સાહેબ, ચહેરા બરોબર યાદ રાખે છે. જીવનમાં ઉથલ પાથલ તો કરતા જ રહેવી, શું ખબર કાટમાળમાંથી કોઈ નવો સંબંધ મળી જાય. જિંદગીની કસોટીના કોઈ પાસવર્ડ નથી હોતા સાહેબ. કોઈ તમને દિલથી યાદ કરે તો સમજી લેશો તમે પાસ થઈ ગયા. મોટાઈ એમ જ નથી મળતી સાહેબ, નાના માણસોને પણ માન આપવું પડે છે. સાગર પાર કરવો હોય તો ફક્ત નાવને જ નહીં, હલેસાને પણ મહત્વનું સ્થાન આપવું પડે છે. ઘણું શીખવી જાય છે જિંદગી, હસવા કરતાં વધારે રડાવી જાય છે જિંદગી. જીવી શકાય એટલું જીવી લો, કેમ કે ઘણું બધું બાકી રહી જાય છે ને પૂરી થઈ જાય છે જિંદગી.